Everyone, welcome back to my new vlog. પહેલાં તો છે ને અત્યારે ગુડ મોર્નિંગ બોલાઈ જવાનું હતું, બટ અત્યારે મોર્નિંગ નથી થઈ, અત્યારે થઈ છે નૂન અને અત્યારે વાગવામાં થઈ ગયા છે 3:30. તો છે ને સવારે વ્લોગ, જેમ ગઈકાલે કીધું કે આપણે કામમાં ને એ બધામાં છે ને થોડું મેનેજ નથી થતું, બટ એક બે દિવસમાં શેડ્યુલ થોડું ઘણું ચેન્જ કરવાનો પ્લાનિંગ છે. જેમ જેમ પોસિબલ થશે એમ એમ પ્લાનિંગ ચેન્જ કરી નાખીશું. તો અત્યારે છે ને ઘરમાં તો બધું જ ઓલમોસ્ટ કામ પતી ગયું છે. તો બપોરે જમવામાં મેં બનાવ્યું હતું સેવ ટમેટાનું શાક અને રોટલી, અને કચરા પોતું ને એવું બધું જ પતાવી દીધું. અને જે વોશરૂમનું કામ હતું જે અત્યારે કમ્પ્લીટ થઈ ગયેલું હતું, એટલે 24 કલાક પછી એમણે કીધું હતું કે એમાં પાણી કેવું રાખજો. તો આજે બધું એ બધું ક્લીન કરવાનું હતું, તો એ બધું પણ ક્લીન કરી નાખ્યું. હેર ઓઇલ કર્યું હતું સવારનું, એટલે એ પણ થઈ ગયું છે. અને અત્યારે હું તમને પહેલાં તો નિશુને મળાવું. નિશુને પણ મેં જસ્ટ ફ્રેશ કર્યો છે અને એના માટે અત્યારે હું બનાવું છું મખાના. તો મખાના એટલે એવા નહીં, પેલા જે બનાવું છું એ તો મારા પાવડર રેડી જ છે, બટ પેલા આમ આપણે જેમ શું કહેવાય મમરા વઘારીને એમ વઘારવા છે, એટલા માટે એને ખવડાવવા માટે. અને પહેલાં તો હું નિશુને તમને મળાવું. મસ્તીખોર બચ્ચું આવ્યું છે, મસ્તીખોર મસ્તીખોર નિશી જોતો. શું એ બધું નથી લેવાનું? હું બનાવું છું ને મમ્મા, એ નથી ખાવાનું. નિશુ, ડોક્ટર અંકલને ફોન કરું? શું? કોને પૂછીને બિસ્કિટ લીધું તમે? આમ જો તો, કોને પૂછીને બિસ્કિટ લીધું? ના પાડી ને મમ્માએ, હવે નથી ખાવાનું, ઓકે? તો અહીંયા નિશુ માટે મખાના થઈ ગયા છે રેડી. કેવા છે? મસ્ત લાગે. નિશુના ભાઈઓ મમ્મા ખાય. આ હા હા હા, ગરમ લાગ્યું? મેં તને કીધું ને ગરમ છે. મને લાગ્યું તાર લીધે. એ ગોદા છોક્કા કેવું લાગ્યું મમ્મા? મસ્ત મસ્ત. ખાવ હા. અમાર નિશિવને કેવું છે ખબર છે? ઘોડો ખાય ને તો નિશિવ ખાય, હે ને? ઘોડો ખાય તો નિશિવ ખાય એવું? તે ખવડાયું ઘોડાને? ખાધું એણે? એને ખાધું? કેવી રીતે ખાધું? કેવી રીતે ખવડાવતો તો નિશિવ? જો યુ કોઈ વાહ, અમાર ઘોડો બની ગયો હે નિશુ. આ તાર ટી શર્ટ ને વી શર્ટ બધું કોણ નાખશે? મમ્મા મૂકશે? નીચે ઘોડો બનતો, ઘોડો કેમ દોડે? એ ઘોડો નીચે ના જતો રહે, ઘોડો નીચે ના જતો રહે. ચલો ફટાફટ મમ્મા ફિનિશ કરો. ઓકે, શું પતી ગયું? પેટ ભરાઈ ગયું? પેટ ક્યાં છે નિશુનું? પેટમાં દુખે છે? ડોક્ટર જોડે જવું છે? હે, એ ના ખાય. <laughs> તો મિસ્ટર નિકેશ પટેલ આવી રહ્યા છે સાંજના 7 વાગે. જો ફ્લેશ કરીને મેં એટલે એમણે લાઇટ કરી. ચમકો જ છો.
અંધારું ના પડે ને તને.
અરે એમ પણ તમે ચમકો જ છો, બરાબર?
બરાબર.
કોને મળીને આવ્યા?
કામ કરીને આવ્યો તારો ધણી.
કોને મળીને આવ્યા? સ્પ્રેની સ્મેલ આવી રહી છે.
બરાબર, સૂંઘી લાગો, સૂંઘી લો સ્પ્રેની સ્મેલ.
સ્પ્રેની સ્મેલ આવે છે.
તો સ્પ્રે છાંટીને ગયો હોય તો સ્પ્રેની સ્મેલ આવે જ, ઓબ્વિયસ છે યાર.
તો સાંજ સુધી સ્પ્રેની સ્મેલ કઈ રીતે આવી શકે છે?
આપણે પરફ્યુમમાં જેવું વાપરે કે આપણા કપડાં ધોવાઈ જાય ને પછી બી સ્પ્રેની સ્મેલ આવે.
કપડાં બી આજે બગડ્યા નથી.
બરાબર, કાળું જીન્સ હોય ત્યાંથી બગડે.
કપડાં બી આજે બગડ્યા નથી બિલકુલ.
હાથ બગડ્યા છે ને, જો દેખાય કાળા કાળા.
હાથ તો તમે ડાયરેક્ટ ઓઇલમાં નાખી દીધા હશે.
બસ, વાહ રે વાહ.
સો ગાઈઝ, આજે છે ને નિકેશ
હા, અરે બાપા,
ના ના વ્લોગ ઉતરા છે કે નિકેશ કોઈ મળીને આયા છે એમ.
મારો રિમાન્ડ ચાલી રહ્યો હાલ.
રિમાન્ડ ચાલી રહ્યો છે એટલે અંકલનું કહેવું બી એવું જ છે, પરફ્યુમના રિલેટેડ જ હશે અંકલનું કોઈ બી કહેવું.
એ ગયો.
એ માં શોકુ કેમ પડી ગયો તું? ઊભો થઈ જા માં દીકરો, બહુ ડાયો, કેમ પડી ગયો? ભમ. તો આપણા ઘરે કોણ આવ્યું છે? નિશિવનો નવો ફ્રેન્ડ આવ્યો છે ને, કોણ છે? હાય ધર્વ, તાર નામ શું છે બધાને કહી દે.
ધરવા.
અને ધર્વના વાળ કેમ અહીંયાથી આમ ઊંચા થઈ ગયા છે?
એ તો રહું છું જ રોજ.
શું રહું છું?
રોજ રવા છું એ તો.
વાળ રહું છું એવા?
હા.
અચ્છા, ઓકે.
જો વાળ ઉડે છે એમ કે છે.
હા, વાળ રહું છું.
હા,
કેમ બોટલ તોડ નાખી તમે આજે?
જાનબુઝ કે નહીં તોડી.
બોટલ એ તોડ નાખી. હસે હસે.
અરે ભાઈ, શું તોડ નાખી? હાથે કરીને થોડી તોડી છે.
હાથે કરીને તોડી કે ખબર નહીં, કે પછી કોઈએ ગુસ્સામાં આમ બોટલ તમારી ફેંકી દીધી.
ઓ બાપ રે બાપ.
કોઈએ ગુસ્સામાં તમારી બોટલ ફેંકી દીધી. હા, આમ જરાક સામે જઈને આમ નજરથી નજર મિલાઈ. શું છે? હા, હવે હાય.
ગુસ્સામાં એટલે તારા સિવાય તો કોણ હોય બકા?
અને મારા સિવાય કોઈની મજાલ છે કે આટલો પાવર કરી આગા એને કહે કઈ નહીં.
હા, તું કેમ મારી ફિરકી લઈ રહી આજે?
તમે મેં કીધું મને
કોઈ આજે આખા દિવસમાં કોઈ તને મળ્યું નહીં? હું જ મળ્યો.
ના, હું તમારી જ રાહ જોતી હતી કે તમે ક્યારે આવવાનો, હું બોલું એમ.
બરાબર.
પણ આમ આમ નજર મિલાઈને કેમ વાત નહીં કરી શકતા?
અરે આ તૂટી ગયું, મેં કીધું પેલા રિપેર કર દો એમ થઈ ગયું.
પહેલા માણસ બેગ નહીં મૂકતું, મારી વાતોના જવાબ નથી આપતું, મારી વાતોના જવાબ નથી આપી રહ્યા, બરાબર?
આપ્યો તો ખરી તારા વાતોના જવાબ. બોલો, તમારા જવાબ આપીએ આપણે.
આમ આટલા બધા પણ હરખાવ છો કેમ? આટલા બધા હરખાવાનું કારણ શું છે?
મને હસવું આવે છે.
હસું કેમ આવે છે? પણ
તારા સવાલ જ એવા છે આજે.
મારા સવાલ નહીં, હું સમજી વિચારીને જ કંઈક કહી રહી છું, બરાબર?
બરાબર.
આમાં મૂછો ને તાવ છે ના દો છો મને જોઈને, એ પણ મને જોઈને.
તો તના જોઈને જ દેવાના, તો બીજા કોના જોઈને દેવાના?
અરે નિશુ, એ નિશુ, આ શું કહ્યું?
હે બેટા?
ભમ.
સો અત્યારે મેડમે રસોઈની તૈયારી કરી દીધી છે મારા માટે. મસ્ત મજાના મુઠિયા અને ચા. વાહ રે વાહ, સરસ. આજે ખાવાની તો મજા જ આવી જવાની. અને હમણાં શું હતું બોલ? મેં કદાચ મળીને આવ્યો હોત તો બી શું હતું બોલ?
મળીને આયા તો ઘરમાં ના ઘૂસવા દઉં ને.
ના ઘુસવા દો વાળી.
હા, બાકી
કોને મળીને આવ્યો, કોને મળીને આવ્યો? મળીને આવ્યો ભાઈ, લે હવે.
મગજ ના ખાવા નીકું. એક વખત ઓલરેડી મસ્તી થઈ.
મળીને આવ્યો લે, હાચે માં.
હા, એક આ મારું બચ્ચો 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 બચ્ચો. નિશુ, નવી મમ્મા લાવવાની છે તારે? એક જ ફેરવીને લાફો મારીશ ના.
પોપાટ.
એક મિનિટ, તો નવી મમ્મા લાવવાની છે ને, તો ચલ માર જોડે આવીશ નહીં લાવવા. જોઈ લીધું પપ્પા, નવી મમ્મી લવાય.
એમાં શું કટ કરો? બિચારે નેચરલ વસ્તુ જ કરી છે, કઈ નવું નથી કર્યું એમાં.
એવું ના કરાય. એટલે અહીંયાથી અવાજ આવ્યો છે.
હે બેટા, એ તો આવે, એમાં શું વાંધો? પણ ગમે ત્યાંથી આવ્યો હોય અવાજ.
કર દે નિશુ. નિશુ, શું કરવાનું? પપ્પા, પપ્પા વિડીયો બંધ નહીં કરતા જો.
અવાજ. ઓ બાપલે, કેમ હાથી ખડી છે?
કેમ બેટા?
ખાલી.
પછી મોડા આવજે હો રમવા.
હાલી આવી છે અત્યારમાં? હાલી આવી ગઈ?
ના, ખાલી એવું કીધું.
હા હા
અરે એને જો, એને ઈડકી આવે છે.
હા, તો હેડકી મેં ક્યાં કઈ બીજું બોલ્યો પણ હું.
શું થયું બેટા? શું થાય?
અચ્છા હા,
માં શોકી છે બોય, મમ્મા દીકુ શું બોય.
શું જોઈએ બેટા? ભૂભુ
આ નિશુ નામના નિશુ, મને ખબર જ નહીં પડતી કે મેં મીઠું નાખ્યું કે નહીં. સવારે એવું જ થયું હતું, પણ બરાબર હતું, પણ નહીં યાદ નહીં રહેતું પછી.
તો ભૂલા હો ગઈ હે, ભૂલા.
તમારી ચર્ચા લાગે મને મરચા ઢાટા.
તું છે ને ભૂલા હો ગઈ હે અભી, ભૂલ જાતી હે.
સાચી વાત છે. તમને નહીં ભૂલી ને? તમે ભલે મને ભૂલી ગયા હોય, તમે બીજાને મળીને આયા એનો કોઈ વાંધો નહીં.
હું શું ભૂલી બે ઓય? હે,
તમે બીજાને મળીને આયા,
બરાબર
બરાબર. અમે તો ઘરમાં ને ઘરમાં જ હોઈએ છીએ, અમે તો ભૂલતા નહીં.
બરાબર બરાબર. તમે ક્યાં ભૂલ્યા? એ તો બકા બે ઘડી મજાક હોય, બાકી તું છોતરા કાઢ નાખું મારા.
એ તો
એ
છોતરા કાઢી નાખો ને, છોતરા ના રહેવા દો.
છોતરા ના રહેવા દેજો.
હવે શું કરવાનું? આનું શું કરવાનું?
वो मेरी गलती थोड़ी है, तेरी गलती है.
તમે આ લઈને જજો. આ મારું બચ્ચું. શું થયું? પપ્પાની જોડે જઈશ? પપ્પાની જોડે જઈશ?
ચલો બેટા, આપણે બાબાજી ચાલો.
જા પપ્પા, પપ્પા લઈ જા.
જવું છે? થારમાં જવું છે?
એના મમ્મા જોઈ ખાલી.
કઈ વાંધો નહીં, તો ધન લેવા આવતો નહીં આવે, બરાબર પપ્પા જોડે?
કે પપ્પા મમ્મી લઈ આપશે, કઈ નહીં.
હવે દુબઈ વાળી ગન મોટા પપ્પાને કહી દઉં છું, ભાઈ લાવતા નહીં તમે.
મમ્મી મોટા પપ્પાને ફોન કરી દેશે, don't worry, okay done.
Done, okay, કઈ વાંધો નહીં.
હાલો હાલો, ખાવા બેસો.
થઈ ગયું છે?
બસ નિશી, હું મમ્મા ખાવાનું લઈને આવે, ચલો.
જમવાનું થઈ ગયું?
હમ.
ઓકે.
અત્યારે વાગવામાં થઈ ગયા છે રાતના 11, સોરી 11 નથી વાગ્યા, મતલબ 11 વાગવા આવ્યા છે, 10:45 થઈ ગયા છે. અને હું કિચનમાં વ્લોગ એન્ડ કરી રહી છું because Nishi અંદર છે ને સૂતો છે. જસ્ટ અમે લોકો બહારથી આવ્યા, ગયા હતા નાસ્તો લેવા માટે, અને જેવા આવ્યા ને એવો એને ઊંઘ ચડી ગઈ, એટલે પછી ફટાફટ એને સુવડાવી દીધો. તો પછી અંદર તો વ્લોગ એન્ડ કરાય જ નહીં, because એ ઉઠી જાય ને તો ફૂલ નાઇટ મારે જાગવું પડે અને વ્લોગ રહ્યો સાઈડમાં, એવું થઈ જાય. અને આજે જે મારે લોકોની થોડી કન્વર્સેશન હતી, તો એટલે એવું કંઈ છે નહીં, બટ છે ને થોડું પરફ્યુમની સ્મેલ અલગ આવે ને તો મારું ચીક ચીક ચાલુ જ હોય. તો બસ આવું બધું હતું. અને બસ ગાઈઝ, આજનો વ્લોગ તમને કેવો લાગ્યો છે જરૂરથી કમેન્ટ કરજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળી એક મસ્ત મજાના નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.